નવરાત્રિ શરૂ થઈ ચૂકી છે. મા આદ્યશક્તિની આરાધનાનો પર્વ એટલે નવરાત્રિ, અને નવરાત્રિમાં જો કોઈ એ શક્તિની પૂજાને બદલે એક દુષ્કર્મીની આરતી કરે તો? જે શૈતાને નિર્દોષ સ્ત્રીને પીખી નાખી પોતાની હવસ સંતોષવા એની નવરાત્રિમાં તો શું, સામાન્ય દિવસમાં પણ આરતી કોઈ કરવાનું વિચારે જ કેવી રીતે, સવાલ થાય. પણ અફસોસ, વિચાર્યું છે, સુરતની સિવિલ હોસ્પિટલમાં આવું થયું છે. દુષ્કર્મી આસારામની આરતી કરવામાં આવી છે એ પણ નવરાત્રિના પ્રથમ નોરતે. વિચારી શકો છો તમે કે આવું પણ થઈ શકે છે? આસારામની આરતીનો વિડીયો સામે આવ્યો એ પછી મામલો ગરમાયો અને માત્ર દેખાડા માટે મોટા મગરમચ્છને છોડીને નાની માછલીને સજા આપીને સંતોષ માની લીધો સત્તાધીશોએ હર હંમેશની જેમ. આવો તમને દુષ્કર્મી આસારામની આરતીનો ભક્તિમય માહોલ પણ બતાવીએ અને પછી શું થયું એ પણ બતાવીએ.
શક્તિની આરાધનાનો પર્વ, દુષ્કર્મીની આસ્થાપૂર્વક આરતી, સ્ત્રીએ જ સ્ત્રીને પીંખનાર શૈતાનની કરી આરતી. એણે શક્તિને પીંખી, એની હવસ સંતોષી, પાપનો ઘડો ઉભરાયો અને તેને સજા મળી. પણ આજે શરમજનક બાબત એ છે કે એ શૈતાનને પૂજનારા પણ મોટી સંખ્યામાં છે. નવરાત્રીના પ્રથમ નોરતે જ માં આદ્યાશક્તિની આરાધના કરવાની હોય ત્યારે સુરતની સિવિલ હોસ્પિટલમાં તો સ્ત્રી શક્તિને પીંખનાર શૈતાન દુષ્કર્મી આસારામની આરતી થતી હતી. અંધભક્તની પરાકાષ્ઠા જોવા મળી છે સુરત સિવિલ હોસ્પિટલમાં. હોસ્પિટલમાં સ્ટેમસેલ બિલ્ડિંગના ગેટ પર બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ભોગવતા આસારામનો ફોટો મૂકી એક ગ્રુપે પૂજા આરતી કરી હતી. પાછી કરમની કઠણાઈ તો એ કે એમાં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર જિગીશા પાટડિયા સહિત નર્સ અને સિક્યોરિટી સ્ટાફ પણ અંધભક્તિમાં લીન જોવા મળ્યા હતા. આ વિડીયો સામે આવતા જ આ ઘટનાને ચારેય તરફથી વખોડવામાં આવી, પણ સિવિલ હોસ્પિટલના આરએમઓ તો જાણે પ્રી નવરાત્રીના ગરબા રમીને ઊંઘી જ ગયા હોય એમ કહ્યું કે મને આ ઘટનાક્રમ અંગે કોઈ જાણ નથી.
મે બી કદાચ ગેરસમજથી હશે, બાકી આ પ્રકારની ઘટનાને કોઈ પ્રોત્સાહન ના આપે. મારી જે કોમન સેન્સ છે એના પ્રમાણે કહું કે આ આવી બાબતને કોઈ પ્રોત્સાહન આપે કે એને વેગ આપે એવું કોઈ ભણેલો ગણેલો માણસ કરી શકે અને તે બી ડોક્ટર, એવું માનતો નથી. કંઈક ગેરસમજ થઈ હશે.
એની જ વાત કરું છું, પણ કંઈક કંઈક બી થયું હશે, I don't know, મને એ બાબતે ખબર નથી, મારે વાત નથી થઈ. પણ જે સિક્યુરિટી ગાર્ડની હાજરીમાં ફોટો મુકાયો અને અટકાયો નહીં તે બાબતે સિક્યુરિટી ગાર્ડ અને જે સંસ્થા અમારા ક્લાસ ફોર એક કર્મચારી હતો જે કંઈ ફ્રૂટ વિતરણ માટે આવેલો હતો તો એને પણ હટાવી દીધો, કારણ કે એણે ફ્રૂટ વિતરણની વાત કરીને પછી આ રીતે ઘટના બની છે અને એને કારણે સિવિલ હોસ્પિટલની બિનજરૂરી બદનામી થઈ છે, જેમાં ઓથોરિટી કે સત્તાવાળાનો આમ જોવા જાય તો કોઈ વાંક નથી, મીન્સ કોઈ પરમિશન નથી આપી. મારા તરફથી જે મારા પરવીમાં આવે છે એ મેં એક્શન લઈ લીધા છે. તેમજ તે ઉપરાંત મેં બધાને સૂચના આપી દીધી છે કે આ પ્રકારનું કંઈ પણ પ્રવૃત્તિ પ્રિમાઇસીસમાં ના થવી જોઈએ.
આરએમઓ એમ કહે છે કે સિક્યોરિટી ગાર્ડનો વાંક હતો, પણ હવે તમને એ પણ જણાવીએ કે સિક્યોરિટી સુપરવાઇઝર જોડે જ્યારે અમારા સંવાદદાતાની વાત થઈ તો એમણે સ્પષ્ટપણે કબૂલ્યું કે ત્યાં કોણ હતું અને કોણે આ દુષ્કર્મી આસારામની આરતી થવા દીધી અને કરી પણ.
फ्रूट वितरण करने के लिए आए थे वो लोग, फ्रूट फ्रूट लेके आए थे। उनके पास फ्रूट वितरण का परमिशन भी था, वो मैंने चेक किया। उसके बाद मैंने सी एम ओ के पास भेजा कि भाई वहां से अंदर जो सी एम ओ यहाँ हमारा है उसका भी परमिशन लेना, उनके पास भेज दिया। उसके बाद फ्रूट खोल के रखा उन्होंने यहाँ पे भर के, और उसके बाद बोले थोड़ा पूजा भी करना है, तो पूजा के लिए बोले आरती करना है। तो मैं बोला आरती तो अलाउ नहीं हॉस्पिटल के अंदर। तो मेरा इंचार्ज जो है आर के सिंह, सिक्योरिटी ऑफिसर है गवर्नमेंट की तरफ से, उन्होंने उनको हमने बुलाया और वो आए यहाँ। उनसे उन लोग ने कुछ बात किया और सी एम ओ से भी बात किया, अंदर जो सी एम ओ है, तो बोले कर लेने, तो थोड़ा आवाज धीमा करके स्पीकर पे करना चालू किया। लेकिन मूर्ति जो थी वो आसाराम की, वो लपेट के रखा था कागज में, वो किसी को पता नहीं था कि आसाराम की पूजा करने वाले हैं। अपने को ऐसा था कि नवरात्रि का दिन है, पहला दिन है, तो पूजा पाठ माता जी का करते होंगे। जब उन्होंने फोटो को ओपन किया तब पता चला कि तो आसाराम की पूजा कर रहे हो। उसमें जिगिसा मैडम भी थी, उन्होंने भी कोई ध्यान नहीं दिया, उनकी भी बहुत बड़ी गलती है, मैं तो बोलता हूँ।
એટલે કે ડોક્ટર જિગીશા જેવા ભણેલા ગણેલા અંધભક્ત મહિલા તબીબ પણ આસારામની આરતી કરતા હતા, પણ એમના વિરુદ્ધ કોઈ એક્શન ન લેવાય અને એક ચોથા વર્ગના સિક્યોરિટી ગાર્ડને સસ્પેન્ડ કરી સંતોષ માની લીધો છે. સીધી જ રીતે મોટા મગરમચ્છને છોડી નાની માછલી વિરુદ્ધ કાર્યવાહી કરી સંતોષ માનવા જેવી આ વાત થઈ ગઈ છે. ત્યારે સવાલ એ થાય છે કે ફ્રૂટ વિતરણના નામે દુષ્કર્મી આસારામની આરતી કોણે થવા દીધી? આરએમઓની જાણ બહાર હોસ્પિટલમાં પૂજા કેવી રીતે થઈ શકે? મોટા મગરમચ્છોને બક્ષી માત્ર નાની માછલી વિરુદ્ધ જ કાર્યવાહી કરવાની? શક્તિની આરાધનાના પર્વ પર દુષ્કર્મીની આરતી કરતા શરમ ન આવી? એક સ્ત્રી જ સ્ત્રીને પીખનારની આરતી કેવી રીતે કરી શકે? ભણેલા ગણેલા અંધભક્તો વિરુદ્ધ કાર્યવાહી થશે? જેને દુષ્કર્મ કરવા બદલ કોર્ટે આજીવન કેદની સજા ફટકારીને ન્યાય કર્યો છે, એની પાછળ આટલી હદે અંધભક્તિ કેટલી યોગ્ય છે એ સૌથી મોટો સવાલ છે. અને હોસ્પિટલમાં જ્યાં મોટા પ્રમાણમાં દર્દીઓ છે ત્યાં ઘોંઘાટ કરી દુષ્કર્મીની આરતી કરવા બદલ યોગ્ય એક્શન લેવા ખૂબ જરૂરી છે, જે ક્યારે લેવાશે, લેવાશે કે નહીં એ પણ જોવું રહ્યું. Dhruv Sompura, V T V news, Surat.